તમારા Love marriage હતા કે અરેન્જ Marriage? પપ્પાને પૂછ્યું, હે પપ્પા, તમારા Love marriage હતા કે અરેન્જ Marriage? કાલે મસ્ત મજાનો કાલનો વ્લોગ, ધમાકેદાર વ્લોગ હે. અમારે ઓલો ઈટુને પાણી પાવાનું હતું ને, બે માણસ બાંધતા હતા. હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. તો સ્વાગત છે તમારા બધાયનું મારા મસ્ત મજાના ધમાકેદાર વ્લોગમાં. અને આજે વ્લોગ લેટ કરવા હંમેશા મોડું કરું, પણ આજ તો વ્લોગ મોડું કરવાનું હદ પાર કરી નાખી. કેમ ખબર? વાયગા છે રાતના અગિયાર, પણ અત્યારે છે ને પ્લાન કંઈક એવો થયો છે કે મૂવી છે, આ કઈ છે હમણાં તમને આગળ દેખાડું, મૂવી છે ગદ્દર ટુ. તો આજ છે ને મને નીંદર નથી આવતી, વહેલી સવારનો ઓર્ડર છે, તો વિચાર્યું કે મસ્ત મજાનો ધમાકેદાર વ્લોગ કરી નાખી. અને મમ્મી ધાણી ફોડે છે, તો મસ્ત છે ને થિયેટર ઘર આખું ઘર માથે લેવાનું છે, થિયેટર તો હાવ માથે લઈએ. હવે મસ્ત મજાનું ગદ્દર મૂવી જોઉં. અને મારો ને પપ્પાનો છે ને આ મૂવીમાં એક જ ડાયલોગ ફેવરેટ છે, કયો પપ્પા? બેટા બાપ સે મિલના ચાહેગા. તો ચાલો આપણે મસ્ત મજાનું મૂવી જોઈ નાખી.
મૂવી જોવાનું ધાણ
અને મને ગદ્દર મૂવી છે ને, આ મૂવી મેં થિયેટરમાં પાંચ વાર જોયું હતું. આનો ગદ્દર મૂવી મેં છે ને પાંચથી સાત વાર જોયું, મારો ફેવરેટમાં ફેવરેટ મૂવી છે. તો મસ્ત મજાનું મૂવી જોઈ નાખી અને આપણે કુસલાડીને છે ને ફૂલ હેરાન કરી લઈ.
ધાણી પણ જો ને કે મૂવી જોવાનું.
હે મમ્મી, એક વાત પૂછું તને,
પૂછ.
તમારા Love marriage હતા કે અરેન્જ Marriage હતા?
Love marriage એટલે હું અહીંયા ખબર નથી પડતી.
પપ્પાને પૂછ્યું, હે પપ્પા, તમારા Love marriage હતા કે અરેન્જ Marriage?
ધરાણ Marriage.
ધરાળ Marriage હતા. આ કોઈને ખબર હોય ને તો કહેજો કે Love marriage અને અરેન્જ Marriage અને આ ધરાળ Marriage શું છે એ. તો તમારા મમ્મીને જોવા ગયા હતા પપ્પા?
હમ
મારા મમ્મીને જોવા ગયા હતા?
હા, ધરાર આવ્યા હતા.
હું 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 ધરાળ આવ્યા હતા.
ધરાર ધરાર ધરાર.
હું કઈ અદાને એમ કીધું હતું, નહીં ના મારે તો છોકરી જોવી. કેમ કર્યું તું બાપા? ઈ ના કહેવાય, ઇગ્નોર સ્વાહા. હવે છે ને ત્રીસ વર્ષ પહેલાનો અફસોસ કરે છે, પણ જી કઈ કામનો નથી હવે એને. તો ચાલો મમ્મી ને મસ્ત મજાની કામે લગાડી દીધી છે. ભાઈ મૂવી જોઈને પોપકોર્ન ન બને એવું બને? ન જ બને. જો મસ્ત મજાનું છે ને તેલ મુકાઈ ગયું. પોપકોર્ન ક્યાં?
પપ્પાના થાય થાય બધું.
હમ
ચલો, સંક્રાંતમાં કોઈ વહીતું હોય તો.
સંક્રાંતનું ને મારા પપ્પાનું આમ જો મસાલાનું ડબલું આમ જો ઘરની હાલત અનિલભાઈ આવી કરી રાખે. તો ચાલો મસ્ત મજાનું પોપકોર્ન ખાતા ખાતા મૂવી જોઈ અને વચ્ચે હું હું કોમેડી થાય ને એ તમને વચ્ચે શેર કરતી રહું. આ પોપકોર્ન છે ને આપણે ઘરમાં જતા ને મમ્મીએ કીધું આજે પાકી હો, એટલે રોજ કરી ના દેવી પડે. એમાં તો ને
તમે પૂછ્યું એટલે કીધું, તમે કોઈ પૂછ્યું તું
એટલે એમાંય અમારો વાંક,
પૂછ્યું તો કોણ?
કઈ વાંધો નહીં, કઈ થાય નહીં. વાઘ છે ને સાચો વાઘ મારા પપ્પાનો છે, પણ બિચારાને એકને એક વાઘ વિશે કેટલીક વાર કેવું. તો ચાલો હવે છે ને મમ્મી ધાણી ફોડી લઈએ, અમે ધાણી ખાઈ લઈ પછી તમને મળું.
Good morning. અને વાગી ગયા છે નવ વાગી ગયા છે. કાલ છે ને આખું પિક્ચર તો જોવાનું નહીં, વા લગી જોયું તું દામાદ હે વો પાકિસ્તાન કા, બરાબર ને પપ્પા? હે દામાદ હે વો દાતરા હે પપ્પા. છે ને ઉઠા ભેગા કોઈ મૂડમાં નથી. ચા હજી કુસીએ કર્યો નથી. કુસી ચા
હા, ચા બસ.
ચા નહીં દે, આમ જો ક્યાં ગઈ, દે ચા.
અરે હંજવારી પોતા થઈ જાય ને પછી.
અર ત્યારે પપ્પા આવો ત્રાસ,
હમ.
આ પાર્સલ ક્યાંથી લઈ આવ્યા તમે? આવો ત્રાસ દે
ક્યાંય
ના ચડો ક્યાંય. તો સારું હાલો, અમે છે ને મસ્ત મજાનું ચા પી લઈ, થોડુંક બાંધી લઈ, પછી તમને મળું. જો મસ્ત મજાના મમ્મીએ મને પરોઠા બનાવી દીધા છે અને છે ને અગિયાર વાગવા આવ્યા છે, તો ફટાફટ મસ્ત મજાની રેડી થઈ જાઉં, પછી મારે જવાનું છે પાર્લરે. તો આજે સવારે જવાનું છે. ઓર્ડર હમણાં લગ્ન કમૂરતા ઉતર્યા, લગ્ન ગાળો ચાલુ થઈ ગયો, તો આપણે મસ્ત મજાનો ઓર્ડર પતાવતા આવી અને હજી સાંજે દિવ્યાબેનના ઘરે જવાનું છે. ચાલો ફટાફટ ધોડી ધોડીને કામ મંડી કરવા અને તે પેલા નાસ્તો કરી લઉં. તો જો વાગી ગયા છે છે ને બે ને એકાવન થઈ ગયા છે. જસ્ટ આવી જઈમી અને પાછું જવું છે પેલા પાર્લરના કલર. શું કે મારા માસ્ટર ક્લાસ માસ્ટર ક્લાસ હતા ને, આટલી બધી ભીડ છે ને તે બોલવામાં ઓગણીસ વીસ થઈ જાય છે. પાર્લરે ગઈ હતી કે જ્યાં માસ્ટર ક્લાસ કરું છું ત્યાં, અને હવે જાઉં છું મારા પર્સનલ ઓર્ડરમાં. જો બેગ થઈ ગયું છે આપણું રેડી, તો એ બેગ તો હજી પછી લઈને જઈશ, પણ પેલા છે ને થોડીક પાર્લરની વસ્તુ ઘટે છે તો એ ગામમાં લેવા જવાની છે. તો કન્ટિન્યુ રહેજો અને બન્યા રહેજો. નકર મમ્મી મને ખીજા હે હો, લાઈક કરી દેજો. એક આ ખુશી મારે બહુ મને.
મારું
હા નથી મારતી.
દારો દેવો પડે આર હોડી કા પાલન કરે કા બ્લોક કરે. આપણે બ્લોક તો મૂકવા છે ને કાયમ. તને કોઈ કહેતું નથી. સાચું સાચું કોણ
ચલો કોઈને પાર્લરનું જેવું કંઈ કામ હોય ને તો મને ફોન કરજો હો ને, ડીએમ ડાયરેક્ટ મેસેજ કરજો, હું તમને નંબર મોકલીશ. તો જો વાગી ગયા છે રાતના દસ અને અત્યારે ઓર્ડરમાંથી અત્યારે છે ઘરે આવી ફાઇનલી. અને છે ને ઢેબરા કર્યા. તો હવે ઢેબરા કોને ભાવે? ભાવે, પણ મને છે ને એકચ્યુઅલી ગળામાં થોડો ગલગલિયા થાય બાજરા રોટલો ખાવ ને તો. જીતુ મામા જોવે ને તો કે, જીતુ મામા કે, મારા મામા છે ને એ મારા મોટા મામા બહુ કહેતા, બેન તો થોડોક રોટલો ખાધો તને પાંચસો રૂપિયા દઉં.
હજી થાય છે.
મામા તમે લાખ રૂપિયા દો ને તો રોટલો નહીં ખાઉં. કારણ કે મને ખબર ને પહેલાથી રોટલો આમ હવે તો ભાવે, હવે બહુ ભાવે, પણ હજી છે ને બાજરા રોટલા ઢેબરા ને ઓછું ભાવે. તો જો અત્યારે મારા હાટુ કરી છે મેં મેગી, અને મને છે ને બાજરાના રોટલો ઢેબરો જ નથી ભાવતો, બાકી ઓરા રોટલા ને ફૂલ ભાવે. અનિલભાઈ કેમ ભાગો છો? અનિલભાઈ કેમ ભાગતા હતા? તમે જ ફોન કરતા હતા ને દસ ફોન.
પાણી પાણી પાતો તો હીટું ને.
ઓ
પાઉ નતું એને મને નડી પકડાતો હું અંદર આવતી રહી.
અત્યારે છે ને અમારે ઓલો ઈટુને પાણી પાવાનું હતું ને, બે માણસ બાંધતા હતા. તો ચાલો, હું મસ્ત મજાની મેગી ખાઈ લઉં અને થાકી ગઈ છું ફૂલ. અને કાલે મસ્ત મજાનો કાલનો વ્લોગ ધમાકેદાર વ્લોગ હશે, એટલે મસ્ત મજાના નવા હોવ ને તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. મસ્ત ફૂલ ઓન સસ્પેન્સ છે અને ગજબ, કોઈ છોકરીએ આવી હિંમત નહીં કરી હોય, ગેરંટી છે મારી. અનિલભાઈ, સાચું ખોટું?
એ વસ્તુ ના કહી શકું.
એમ નહીં, તમારો દીકરો કરે એવું કોઈ કરી શકે?
એમ તો ઘણા દીકરા કરે કે બધા દીકરા હરખા જ હોય.
કરે. મેરે પાપા મેરી તારીફ હી નહીં કરતે. ચાલો તો કઈ વાંધો નહીં, મસ્ત મજાનો બ્લોગ છે, અલગ છે. આપણે કીધું પબ્લિકને કેમાં મજા આવશે, આપણે તો સતત મગજમાં ઈ જ હાલતું હોય. બાકી અત્યારે તો હાલત જો માથે અંબોળો છે, માથુમાં દાંતિયા ફેરવાનો ટાઈમ નથી મળ્યો. તો ચાલો ફટાફટ કહી દેજો આજનો બ્લોગ કેવો લાગ્યો. સરસ લાગ્યો ને મસ્ત મજાની લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. મળી છે મસ્ત મજાના અલગ અને ધમાકેદાર બ્લોગમાં, ત્યાં સુધી bye bye, Har Har Mahadev, good night.